એ આ મારું મોઢું કા
હે એ ઘુઘરિયારા બાજોઠિયા રે ઢળાવો,
એ ઘુઘરિયાળા માના બાજોઠિયા રે ધડાવો,
એ મોતી જરેલા માના બાજોઠિયા રે ઢળાવો,
એ મોતી જડેલા માના બાજોઠિયા રે ધડાવો.
એ વરસે વાદળડી મન મોતી કેરાવે સમા, વાદળડી ક્યાંથી વરસી રે. જય હરિઓમ.
ભાઈ ભાઈ બેહી જાઓ, આ ટીરી આડેથી બેહી જાઓ, આ બાજુથી બેહી જાઓ. માતાજીની ઘણી જગ્યા આપી છે અને જે આ હરિઓમ ગ્રુપ અત્યારે જે કાંઈ રૂપિયા ઉડાડે છે એને મા જગદંબાના પરસા છે ભાઈઓ. હે, અરે કદાચ દુનિયાની માલપા આલા જાય અને કદાચ વિદેશની માલપા કદાચ એની માથે દુઃખ પડે અને એકવાર યાદ કરે જો હવા વેતની નાંગણી થઈને ધોડી નો દે તો આકાશી મેલડી નો કે બાપ.
એ આ મારા વલ્લભભાઈ, આ
બોલ બોલીએ શ્રી મેલડી માત કી જય. ભુવા જાજા છે એટલે દસ દસ પંદર મિનિટ નો બધાનો વારો આવશે. અને હવે બીજો ભુવા મંડળ આવી જાય ભાઈ, ક્યાંનું બોલાવાનું? આ આ શિવરાજપુરનું ભુવા મંડળ આવી જાય ભાઈ, શિવરાજપુરનું. હા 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 અંબિકા મંડળ આવી જાય ભાઈ. હા હા આના પછી જસદણ મંડળ અને
બસો ને અગિયાર રૂપિયા મારી જોગમાયા ભરોસે આવે, મારી જોગમાયા કાયમની માટે જાજો આપે બાપ.
પછી પછી
હા, અને માતાજીના માંડવાની કેસટ વેચાણ ચાલુ છે ભાઈ,
તેજ ઉપર પાણી આવવા દો.
જેને લેવી હોય મારા બાપ સ્ટેજમાં થઈ આવજો બાપ.
હાલો ભાઈ, સ્ટેજ ઉપર પાણી આવે છે ભાઈ.
એ ગોવિંદભાઈ માધીપુર વાળા પાંચસો ને એક રૂપિયા આપી માતાજી માંડવાને વધાવમાં જોગમાં કાયમની માટે દાજુ આપે બા.
હલો શિવરાજપુર વાળો અંબિકા મંડળ આવી જાય ભાઈ સ્ટેજ માથે.
એવા જીવનભાઈ હોપારી વાળા મહાદેવ એક હજાર ને એક રૂપિયા આપી મારી આકાશી મેલડીનો માંડવો દાવા જોગમાં જાજો આપે.
અને ભાઈ આ જે હરિઓમ ગ્રુપ રહ્યું મિત્રો, બે અઢી લાખ રૂપિયા એમનામ નથી ઉડાડાતા, એને માતાજીના પરસા છે. એટલે આ ઉભેલા ભાઈઓને ખાસ નમ્ર વિનંતી, બે હાથ જોડીને કેવી છે, બેહી જાવ હેઠા. હા, એક દિનનો સમય એવો હતો કે જેને પંડની માથે પહેરેલું લુગડું હગું નતું, તેથી મારી આકાશી મેલડી એમ કે જા બાપ,
હાલો.
આય બાપ, કદાચ હરિઓમ ગ્રુપ એકવાર મારું થઈ જાય અને દુનિયાની માલમાં જો કદાચ ફૂલડે નો ફેરવી દે તો ગઢડિયાના પાથરની આકાશી મેલડી નો કહેવાય ભાઈ હો.
ખમા ખમા.
હા, નકર એક દિનનો સમય એવો હતો કે જે પંડની માથે પહેરેલું લુગડું હતું એનું હગું નતું ભાઈ.
ભાખા દો ભોંય પડવા દઉં તો તો મારી મેલડી નહીં ખોટ પડે.
ભાઈ ભાઈ પડે પડે.
હા વલ્લભભાઈ કાથરોટા, હા
એવા રાણા કવિની ખોડિયારના પૂજારી એવા ભરતગીરી બાપુ રતનપુરવા પાંચસો ને એક રૂપિયા આપી માતાજીનો માંડવો દાવે માતાજી. ભાઈ ભાઈ ભાઈ, હા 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 હા.
ખમા ખમા.
બસો રૂપિયા રામ ભરોસે આવે છે ભાઈ.
હાલો
હા, અને હવારનો જે ગરબો ફરે છે ભાઈ, એની ઘણી સેવા છે ભાઈ. ગરબાની માલિપા ચોવીસ હજાર એકસો ને એક રૂપિયા આવે છે બાપ. મારી જોગ માયા મેલડી જાજો આપે બાપ.
હાલો, અંબિકા ભુવા મંડળ શિવરાજપુર સ્ટેજ ઉપર બિરાજમાન થાવ બા.
બોલ મેલડી માતાની જય.
હાલો બાપા, ઝડપથી આવી જાઓ. અંબિકા ભુવા મંડળ શિવરાજપુર.
હા, અને આ ભુવા ધૂણાવી લીધા પછી ગામ નિંગાળાથી પધાર. હા, મુનો નહીં ભાઈ, મહેશભાઈ મોટા ભાઈ, જેનું ગુંજતું નામ છે, જેનું બહુ જબરું નામ છે ભાઈ. આના પછી અને વિજયભાઈ શિયાળ અને એવા મુનાભાઈ આ ભુવા ધૂણાવી લીધા પછી આવી જાય, જેને અમારું તાજ કહેવાય, ઘરેણું કહેવાય ભાઈ.
લાલજીભાઈ તળસીભાઈ સરિયા પાંચસો ને એક રૂપિયા આપી નવરંગા માંડવાનો હતા જોગમાં જાજો આપે. મોટા દડવાથી મહેમાન આવ્યા છે, પાંચસો ને એક રૂપિયા નવરંગા માંડવાનો હતા જોગમાં જાજો બાપ. એવા નિંગાળાની માલિપા જેનું ગુંજતું નામ ભાઈ, એવા અમારે મહેશભાઈ, જો કે અમારા મોટા ભાઈ છે. હા, આ ભુવા ધોણાવી લીધા પછી અમારે મહેશભાઈ નિંગાળા રાવળદેવ ડાયરાને મોત કરાવશે મારા બાબુ. જોરદાર તાલીઓના કડકડાટથી બતાવી લે ભાઈ, જોરદાર. હા હા,
બસો રૂપિયા આપી બસુભાઈ મુરાણી બસો ને એક રૂપિયો આપી માતાજીના માંડવાના બધામાં જોગમાયા જાજુ આપે. એલા ભાઈ, હવે તમને હાથ જોડીને કેવી છે કે હેઠા બેસી જાવ. આ હરિ હરિઓમ ગ્રુપ વાળાનું એવું કહેવાનું થાય છે કે જો હેઠા નહીં બે તો અમે વ્યા જઈશું, અને જે કાંઈ આ પૈસાની ખોટ આવશે એ તમારા માથે આવશે ભાઈ. હો,
ગઢડિયાની અંદર જો આકાશી માને માનતા હો ને તો હાથ જોડીને તમને પ્લીઝ હેઠા બેસી જાઓ ભાઈ. હાથ જોડીને તમને કહીશી, પાછલા માણસોને દેખાય એમ હેઠા બેસી જાઓ. તમે માતાજીને માનતા હો તો હાથ જોડીને તમને કઈ હેઠા બેસી જાઓ.
નિલેશભાઈ રામાણી પાંચસો ને એક રૂપિયા આપી નવરંગા માંડવાના હતા જોગમાં જાજો આપે. વલ્લભભાઈ વાસાણી શિવરાજપુર બસો ને એક રૂપિયા નવરંગા માંડવાના હતા જોગમાં જાજો આપે. આ આ મંડળ ધોણી લીધા પછી અમારે જસદણનું મંડળ ગોકુલ ચોક વાળું મંડળ વ્યા અમારા બાપુ. આ મંડળ ધોણી લીધા પછી હા મારી મેણિયાની મેલડી. હા, એ આકાશી મેલડી મંડળનું એવું કહેવાનું થાય છે ભાઈ, મંડળ વાળા માથે બીજા નીચે ઉતરી જાવ ભાઈ, મંડળ સિવાય માણસો નીચે ઉતરી જાવ ભાઈ.
આઠસો રૂપિયા આપી અને માં મેલડીને વધાવે, માં જોગમાં અને કાયમની માટે જાજુ આપે ભાઈ. હો,
અમારે સાજિદ પઠાણ પાંચસો ને એક રૂપિયા આપી નવરંગા માંડવાના વધાવે, મારી મેલડી એને કાયમની માટે જાજો આપે બાબા.
એ આ મારું હરિઓમ કૃપા, એ આ મોજા, એ આ મારું મોટું કા. એ એ સવારે પાલીના તારા હે રંગીલા રાજા રે મારા બાલુડા રાજા રે મારા મેવાડી રાજા, એ તલવટી અખંડાવો રાજા આવો રાજા મેવાડનો રાજા બાલુડો રાજા ખેતલિયો રાજા, એ ખેતલિયો જુવાર વાલે હાલા રે મેવાડના રાજા.
હે સવારે પાલીના રાજા,
એ હરિઓમ કૃપા.
એ તલાવટિયા ખંડાવું રાજા આવો રાજા, મેવાડીના રાજા ખેતલિયો રાજા, એ ખેતલિયો જુવારવાને આલા રે મેવાડીના રાજા. જય હરિઓમ. હે રાજુ રે બળે ને રાજા, એ રાજુ રે પડે ને રાજા, સપનામાં આવે રાજા આવે રાજા, ખેતલિયો રાજા, એ નેણું ભરની દરા નો આવે રે મેવાડના રાજા.
એ રાજુ રે પડે ને રાજા મારા રંગીલા રે રાજા મારા બાલુડા રે રાજા, એ સપનામાં આવે રાજા મેવાડનો રાજા ખેતલિયો રાજા, એ નેણું ભરની દરાનો આવે રે મેવાડનો રાજા. એ હરિઓમ
એ ધોરી ધજા ધર્મની મારા ખેતલીએ ભરકાવી, વળી ગઢ લંકામાં આવી ઓલા દેવો ને છોડાવી.
એ એ ધોરી ધજા રે ધર્મની એ મારા ખેતલીએ ફરકાવી, એ વડી ગઢ લંકામાં તું આવી આજ દેવોને છોડાવી રાજા.
એ અશોક વાસાવા
એ મોરલિયું વાગે રે એ વીરો લડતો આવે રે. એ હરિઓમ જીઓ બાપ જીઓ ઉસ્તાદ. એ એ મારી વાલા રાજા એક દી તને શિવરાજપુર ના જુગ જાડવા વાર વાર એ મારી શિવરાજપુર ના એક દી એક દી શોકની રમતી યાર મારી અંબાજી મેલડી એ તને બોલાવું. હા અરે બાપ, પછી તો મારી શિવરાજપુર વાળી અંબાજી હોય તોય ભલે, કે પછી મારી ગઢડિયાના એક શોકની મારી આકાશી મેલડી હોય તોય ભલે બાપ.
હો
પણ કદાચ આજ હરિઓમ ગ્રુપ મોટુકાવાળા તેમજ બીજા ઘણા મહેમાનો કદાચ આજ મન મેલડી માં કદાચ જો આટલો ભોગ દે અને કદાચ દુનિયાની માલમાં મન મેલડીને ટપોરો કરે જો આવીને ઊભી નો રજાનું આકાશી મેલડી નો કહેવાય બા.
એ માતાજી રે માતાજી, માતાજી રે માતાજી, એ તારે ડગલે પગલે કંકુરે ધરતા માર્ગ માર્ગ રાતો એ માં, એ મારી માર્ગ માર્ગ રાતો એ માં, મારી કાળી રાતનો સંદર્ભ માથે એ માએ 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 મારી કાળી રાતનો સંદર્ભ માથે લીલી કોડ ને રાતો એ માં, મારી લીલી કોડ ને રાતો એ માં.
એ તું સૌને દેખે માતાજી, તું સૌને દેખે માતાજી, તુજને કોઈ ન દેખે. માડી આવો એ નવરાત રમવા કેવા કેવા વેશે રે માં, હે માડી કેવા કેવા વેશે માં. એ આ મારું મોઢું કા, એ આ મારું હરિઓમ ગ્રુપ આ. એ આ ગરબાની માલમાં બીજા આઠ હજાર રૂપિયા થયા છે ભાઈ.
એ ઉભેલા માણસો નીચે બેજા, ઓલા વીડિયા વાળા હવે હાથ જોડે છે ભાઈ. અત્યાર લગી ખાલી કે હવે હાથ જોડ્યા.
મારી નાગના, એ મારી નાગના કૈડા મારી મેલડી હાડા ત્રણ દીન જીવી જાય, પણ મારી ગઢડિયાના એક ચોકની મેલડીના કૈડા જ ઢગલાનો ભરવા દો. મારી વેણ જાય, એ મારી મેલડીના વટાવ કોઈ દી નો જાય.
ભાઈ ભાઈ
હા, અરે બાપ, કદાચ વેણ જાય જો વેણના વટાવ જવા દઉં તેથી તો હું આકાશી મેલડી નો કહેવાય બા.
એ મેલડી રમે મારી મેલડી રમે, આકાશી દેવ મારી મેલડી રમે.
એ વાલા લાજા માને વાલા લાજા, એ મેલડી દેવતાને વાલા લાજા. એ ગુગરિયાળા બાજોઠિયા રે ચડાવો,
એ ગુગરિયાળા બાધોઠિયા રે ઢળાવો,
એ મોતી જડેલા માના બાજોઠિયા રે ચડાવો.
એ મોતી જડેલા માના બાધોઠિયા રે ઢળાવો. જય હરિઓમ.
જય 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 મેલડી. હા હરિઓમ કૃપા. મારી નાગના કૈડા હડા તડતી જીવી જાય. એ મારી ગઢડિયા વાળી મેલડી નું કૈડું ડગલું જ નો ફરવા દઉં. અરે બાપ, કદાચ આજ મારું હરિઓમ ગ્રુપ કદાચ માગે નો આપી તો દુનિયાની માલમાં હું મેલડી દેવ નો કહેવાય બાપ.
ભાઈ ભાઈ
મારી કાકા, એ મારા કાકા ખૂટ્યા, મેલડી માર કટમ ખૂટી જાય. અને તેથી હરિઓમ ગ્રુપ માતાજીને કહેવા માંડી ગયું કે મારી કાકા ખૂટ્યા, કટમ ખૂટ્યા, ભાજુ ખૂટ્યા, ભાંડરું ખૂટ્યા બાપ. હે અરે મારી એટલું તો નહીં, પણ મારી પંડની માથે પહેરેલું લુગડું રહ્યું મારું હગું નથી રહ્યું બાપ. મારી એક આંખમાં શ્રાવણ, મારી બીજી આંખમાં મેલડી ભાદર હાલ્યો જાય. અને તેથી મારી ગઢડિયા વાળી મેલડી એમ કે જા બાપ, અરે કદાચ દુનિયાની માલમાં જો ફૂલડે નો ફેરવતી જા તું આકાશી મેલડી નો કે બાપ.
એ નાગણ રમે મારી જોગણ રમે, માતા મેલડી નાગણ રમે.
એ નાગણ રમે મારી જોગણ રમે, એ માતા રે મેલડી નાગણ રમે.
ક્યાં ગઈ, ક્યાં ગઈ? એ મારી ગઠડિયાના પાથરની મારી આકાશી મેલડી તને બોલાવું. અરે બાપ, કદાચ મારું હરિઓમ ગ્રુપ કદાચ મેલડીને એક ધા નાખે અને ગઢડિયાના ઝાડમાં મૂકી અને મોટુકાની માલપા જો અમીના વરસાદ નો વરસાવ તો મેલડી દેવ નો કે બા.
એ માથે ટુકડી ડોલી સૌ, એ ગઢડિયા વારી હું તો મેલડી સા.
એ માથે મટુકડી કોણ છો રે, ગઢડિયા વાડી હું મેલડી સૌ.
એ કોણ છે મુખી તારો, કોણ છે મુખી? એ મેલડી દેવ તારો કોણ છે મુખી? જય હરિઓમ, જય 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 હરિઓમ.
એ તાવા માંડા તારા તાવા માંડા, એ મેલડી દેવ તાર તાવા માંડા.
એ તાવા માંડ્યા માના તાવા માંડ્યા, એ મેલડી દેવ તારા તાવા માંડ્યા. જય હરિઓમ.
એ રમવા આવ્યા માડી રમવા આવ્યા, મેલડી દેવ માં રમવા આવ્યા.
એ રમવા આવ્યા માડી રમવા આવ્યા, એ મેલડી દેવ વાળી રમવા આવ્યા.
મારી ધન ખૂટે, એ મારે માયા ખૂટે, મારી મેલડી મારે મૂડિયું એ કદી ખૂટી જાય, એ કદી ખૂટી જાય. પણ એ મારું હરિઓમ ગ્રુપ કદાચ તમારે ધન ખૂટે, માયા ખૂટે, મૂડિયું ખૂટે, પણ એકવાર કદાચ મને ગઢડિયાના પાદરની આકાશી મેલડીને ખૂટવાનો આજે વધારે ન હોય ને કાલે ન હોય બા.
એ બુટીયો દે મને બુટીયો દે, એ મારા બીવાણ મને બુટીયો રે દે.
એ બુટીઓ દે મને બુટીઓ દે, મારા જીવન માન બુટીઓ દે.